આ મારી સધી આ.
ક્યાં પતી ગયું હોય, નોકરી નોકરી જવું પડશે.
તે આપણા નોકરી જવાતું છે યાર.
કેમ?
આપડા હું એ તો જૂનો ધંધો યાદ આવ્યો મને, થોડો સપોર્ટ કરજો. આપણે નોકરી નહીં કરવી.
હવે
આપણા આગળ લગન આવે ને એ બધો ખર્ચો હું કાઢી આલે.
પૈસા તો જોશે, ગમે તે કરીને કોક તો કરવું પડશે.
હા તે ખાલી તમે મને સપોર્ટ કરજો. આપણા જૂનો ધંધો હતો ખબર હે, એક વખત આપણે જે હંગાત જીતા
હો પેલું પેલી
પેલા છોકરાને આપણે કિડનેપ કરેલો નથી.
હો હો
હા, આ તો અમે જંગલ જેવું હોય, છોકરું દેખાય ઉઠાઈ લઈએ અને પેલા એના કાકા ઘેર ફોન કરીએ આપણા.
એટલે ઉઠાઈ લેવું. હા, પછી પૈસા વધારે મળશે એમાં તો બા
હા, પૈસા મળે તો છોકરું આપી દે એટલે આપણે રીતના આપણા લગ્ન નો ખર્ચો બધો ને આવી જાય એમાં.
પૈસા લઈ જા પછી તો તારો આઈડિયા ખરો હો.
હા, આપડે નોકરી તો કરાતી જ તાર.
હું તો નોકરીનું નતો વિચારતો તો, પણ તું આઈડિયા સારો આલ્યો.
આપડે જો કદી મજૂરી કરી જ છે. આપડે ખાલી મને સપોર્ટ કરજે તમે.
સપોર્ટ આપડે ફૂલ મળશે. આ ડીલ કરવા જઈએ તો હો, પણ પોલીસ વાળા પોલીસ વાળા નડશે જ નહીં ને આપણે.
ના ના નર, અરે આપડે બીજા રસ્તે થઈને આયા એટલે વાંધો નહીં. આ વટલા રસ્તો હોય ને તો વાત પોલીસ વાળા નહીં નડતા.
હા હા, શોર્ટકટ જેવું લાગે મને તું.
હો હા, શોર્ટકટ જેવું હોય ને એટલે નહીં નડે પોલીસ વાળા.
લે, આ પેલું છોકરું હો રોહિતભાઈ, પેલું છોકરું હતું.
હા, તો છોકરા ઉપર નજર તો પડી અમારી, પણ અત્યારે આપડે માલ હાલવા જઈએ એમનું
માલ તો બીજા દાડે આવશે, પણ આ એરિયો કેન્સલ કરી દે માલ આલવાનું. અત્યારે આ છોકરાને ઉપાડી લઈએ આપણે.
એવું કરવું
હોવ, આપણે પૈસા ભેગા તો થઈએ ને, પૈસા નહીં અમે. આટલે ઉભું કરી દેજો બાઈક, ઉભું કરી દેવાનું.
એવું બાઈક બાઈક લઈને જઈએ તો
હા, તે બાઈક લઈ લેવાનો ફટાફટ જલ્દી, નકર જતું નહીં.
બાઈક લઈને ઉતારી લઈએ, કોઈ ખબર ના પડવી. જો હું કીધું ફટાફટ બાઈક માં એડ્રેસ પૂછીએ અને બાઈક માં બેહારી અને ઉઠાઈ લઈએ.
હા હા, બોલવા નહીં દેવો તમારા જોડે એમ તો
હોવે એ હા તે વાંધો નહીં. છોકરા પાછા ભાઈ બોર ચેલા.
હા,
હા
મને ખબર,
ચમ આબાદ રે હે ને? અરે આબાદ ચોક બોર આવે એવું.
મને ખબર પછી ભાન.
ચલો ભાઈ, મગજ તો શું લાગે, ઉઠાઈ લે ઊંચું કરીને બાઈક માં બેહા દે, ફટાફટ નીકળી જઈએ.
હા, હું બેહા દઉં એટલે પછી આપણે સટકાઈ મેલો બાઈક.
હા હા બેહા દે.
અરે જાજે જાજે જલ્દી.
આ ફોનમાં ને તો વારા રસ્તે થઈને નીકળી.
હા, બારે બાર પહોંચી ગયા હું.
છોકરાને હરખો બે હાથ દીધો તો સારું.
હા કલ્લુ કોને તો લઈ લે, મો રૂમાલ આલો, હાથ બોધ દે ને.
હા હા હા
મારો છો મારા કાકા બોલશે મને, મારા કાકા બોલશે મને,
લે કલ્લુ રૂમાલ, છોકરાને બે
હા, લાવ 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 જલ્દી.
બોલશે મારા કાકા, મને છોડ દે મારા કાકા બોલો મને,
હાથ બોધ દે. લે મો પકડું, બે હાથ બોધ દે.
મને બોલતે મારા કાકા મને છોડ દો.
અને મો કહું કલ્લુ, હા હાથ બોધીને એમ કાકાને ફોન કર.
હા હા, ફોન કર.
લે છોકરા, તાર કાકા નંબર હે, તને બોલાવીએ હોય તાર કાકા લેવા.
બચાવ બચાવ વાહ
હા તો નંબર બોલ, હું તાર કાકા ફોન કરું.
બચાવ
નંબર બોલ.
બચાવ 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 બચાવ.
હેલો હેલો, કોણ બોલ્યો? હા, તમારા છોકરા નામે કિડનેપ કર્યો છે. હા હાલે, અમારા કલ્લુ ને હાલો ફોન.
રોહિતભાઈ,
આપણે પેલી વાત કરી નાખ.
રોહિતભાઈ, અરે જાય નહીં તો.
હા વાંધો નહીં, હું દબાવું, તમે વાત કરી લો.
હલો, તમારા છોકરાને જીવતો જોવો હોય તો પાંચ લાખ રૂપિયા લઈને આવી જાઓ. હું લોકેશન નાખું જ છું. આ પોલીસને જોવાનું પડવી ના જુઓ. હવે તમારા છોકરાને જીવતો નહીં ભરો. અને વીસ મિનિટની ઓફર તમને. હા, લોકેશન મોકલું. હા.
અરે વીસ મિનિટની ઓફર આલી હે, મારા હવે કોઈક પૈસાનો વાર કરવો પડશે. હવે કુટુંબમાં પૈસા વાળો તો કોણ હ? વિચારવા દે, કોક પૈસા વાળો કોણ હ? હા, યાદ આવ્યું, ગોડાજી ના કોઈ ફોન કરવા દે ને. ગોડાજી ફોન ઉપાય કરવા દે, ફોન કરવા દે ગોડાજી. બે ગોડાજી નંબર ચેટલો જ્યો? લાગ્યો લાગ્યો. હા હલો ગોડાજી, હા ચેલા? હા અરે તમે પાંચ લાખ લઈને હાલ જલ્દી આવો, ચોકડી આપડે ભેગા થો. ઓ હોય તો પછી હું તમને આઈને કહું તો ચોકડી ભેગા થો, જલ્દી આવજો. હા મોડું ના કરતા હોય ને. ઓ હાર હેળો. ગોડાજી ચેલા રે? ચોકડી જ હું આવી ગયો, ગોડાજી દેખાતા નહીં.
રાજેશ,
તમારા બધા ગભરાઈ ગયા હો.
અરે ગોડાજી મારા બનાવ્યો બન્યો હે.
આ પાંચ હજાર, પાંચ લાખ રૂપિયા ચમ મંગાયા તમે?
અરે પાંચ લાખ પૂરા હે ને?
પૂરા હા, કમ્પ્લીટ હા બધા.
વ
તે હું શું થયું તમારે એમ કહું, આટલા બધા પૈસા તમે મગાયા છો
અરે હવારે ગોડાજી ફોન આવ્યો હોય એમ કે કે તમારા છોકરા કિડનેપ કર્યો હે, પાંચ લાખ લઈને હાલ આવો એમ કે.
એવું કીધું હે? આમાં ચિંતા ના કરશો, હું આવી જ ગયો હું ને. ના હોય તો આપણે પોલીસને જોણ કરી દેવી હે.
વ ફોન આવ્યો તો. ના ના પોલીસને ફોન નહીં કરો ને, કે ફોન કર્યો છોકરો કોઈ બે એમ
ચાલો તા જલ્દી જઈએ આપડે.
ઓ પર તાઈ ફોનમાં જોઈ જાઓ લોકેશન તમે કાઢતા બાટતા આવડે કોઈ જોજો.
અરે હું જોઈ જોઉં હાલ જ. આયરો નંબર હતો જોજો,
વો વો લોકેશન હા લેજો ખટક રાખજો જલ્દી.
આ બાજ બતાવો. હો જલ્દી જવું પડશે આપડે.
વો વો હેળા હેળા જલ્દી.
જો તમારો ફોન મેલ દો, આમાં હું આવી જાઉં, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં તમારે.
વો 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 ડાયાજી હારું તમે આવી જાઓ ને.
હો
એ ગોડાજી થોડો ખટક રાખો ને.
હા, પાંચ લાખ પૂરા જ મગાયા હે.
વો પૂરા જ મંગાયા પાંચ લાખ કે પૂરા જોવા ને કે છોકરાને મારી નાખે.
ઓહો, વાયકરનું લોકેશન બતાવ્યું આપડે, જલ્દી હેડો.
વો એવું કીધું હે. લોન તાર એકદમ જોન ફોનમાં હજુ તો દેખાય તો જે સાઈડ નું હ ભૂલા ના પડીએ ને કપા કે સાઈડ નું હ
ઉભા રહે ને, આ બાજનું જ બતાવ્યું. એ આઈ ગયું જો, આ બાજુ જ બતાવે. પેલું ત્રિકોણ, પેલું ત્રિકોણ જેવું બતાવો આમ જો.
આ સાઈડ બધા હો પણ મને તો એમાં ખબર ના પડે ગોડાજી.
પણ આવું ત્રિકોણમાં જ ખબર પડે ને. જલ્દી હજો, તમે વાતો નહીં કરવી, આપણા છોકરાનું વિચારવું પડે ને.
હેડજો જલ્દી ખટક રાખો. હોવા લાગે માર તો છોકરો કોઈ બે હે.
હોવે જલ્દી જવું જ પડશે.
બાઈક તો મેલીને આવ્યો હું. હવે પેલા કાકા પૈસા લઈને આવે ને એટલે કલ્લુ ફોન કરું, એટલે કલ્લુ તો અહીં ના આવી જાય અને હું અહીં પૈસા લઈને ફરાર થઈ જાઉં. પાંચ લાખ તમે મને પેલા હાલ દો, તમારો છોકરો તમને મળી જશે.
હાલ દો ગોડાજી પૈસા હાલ દો.
હાલ દો,
હવે હાલ દેજો.
લ્યો.
હું પેલા ચેક કરી લઉં. હું એમ રીમ તમારા ઉપર વિશ્વાસ ના કરું ને તો તો બરોબર.
આ બતા હળા હવે છોકરો છો અમારો.
હું મારા માણસને ફોન કરું, તમારો છોકરો લઈને આવશે.
હા હા કરો જલ્દી હેડો.
હા કરું, બે મિનિટ.
અલે આ ગોડાજી પેલો તો નાઈ ગયો. અલે મારા તો પૈસા ગયા છોકરો ગયો.
ભરતજી પેલો રહ્યો તમારો છોકરો.
ચો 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 અરે ગોડાજી જલ્દી જલ્દી જલ્દી.
પેલો તો
આજે છોકરો છોકરો
નાજી નાજી નાહી ગયો,
અલે ગોડાજી અરે છોકરો છોકરો આપણો છોડા કે પેલા સુનો પડશે.
નાહી ગયો.
લેજે લેજે ભૂઈ તારો ભૂઈ તારો પેલા. ગોડાજી છોકરો મળી તો બોલતો ચમ નહીં?
અત્યારે ઘેરની ગોરીઓ ચેવી નેકરી ખબર હે? ખવરાઈ દે એટલે કશું ફોન જ ના હોય. ચો લઈ જાય ને શું કરે એ વાતની કોઈ જોડ જ ના થાય આપણો ને કીને.
ઓ હો ના ના ભલે ભૂઈ પડી જાય લાવ તેલ લઉં ના આવશે હું.
તેરી લેજો.
ઓ હો લાવજે.
વાહ, મને ડાયરેક્ટ ઘેર જ લઈ લ્યો.
આ હા ઓ હો ઘરે જ લઈ લેવો હે. લે
તારે ગોળીઓ જેવી નીકળી હે.
ઓ બ્રો ગોડાજી મને તો હેડી કાતી નહીં પગમ.
વાહ, મને કેળું દુખે નકર લઈ લે. ત્યારે આજ આખો દારો શેતામ કોમ કર્યું ને તે કેળું દુખે.
વાહ લે ગોડાજી, પૈસા તો બળે છે પણ છોકરો તો મળી ગયો આપડે.
હા, ઓ આપડે છોકરો આવી ગયો એટલે થયું, પૈસા તો કાલ કમાવું આપડે.
વાહ, વાંધો નહીં, હેડો હવે તો.
હા હા, નાહી ગયા નહીં, હાથમાં આવી જાવ તો બરાબર ના મારવા હતા.
હા, નાઈ જા. વાહ,
એક તો પેલા એવો જોવે ને હુહરે હુહરો, હું થોડે તો હાથમાં જ ના આવ્યો, બે વખત પડી ગયો પણ મને પોકવા જ ના દીધો.
હા,
બોલો
હારું તું ગોડાજી, જ્યાં ગુંડા પાડ તો ના જવાય, એમને જોયો તો હથિયાર લઈને આવે હંગા તેને.
હોવે, તમે ત્યાં હું પાછો પડે ને ચક્કુ ચાલે ચક્કુ બક્કુ.
તારા નકર તમારે તો ડોશી નો અડેક બીજું કોઈ
હોય યાર, ડોશી તો પિયર જતી રહી, પણ આપડે હાલ શું થાય?
તાળ. ગોડાજી થાકી ગયો હું તો.
હવે આવી ગયો હેડો ને.
વાંધો નહીં, હવે તો છોકરો આવી ગયો ને.
વાહ, આ હું લેવા રખડવા જતા હશે તા?
એટલે ડાયાજી તો તમે છોકરાને તેડીને આવો ને શું હા બધું એ
અરે મારા છોકરાને કીડનેપ કરી નાખ્યો તો ગુંડાએ.
કોને?
ગુંડાએ
એટલે આ બુડો કિડનેપ કર્યો તો તમારે તો આવું કરવાનું આવે હ?
તારું કરવાનું?
તો તમારે ડાયરેક્ટ જતું રહેવાય કર.
તાર મારા તો છોકરાને જી બધા જવું જ પડે ને તારે.
પોલીસને જોણ કરી હતી તમે?
ના,
પોલીસને જોણ કરવી પડે પેલા.
પણ પોલીસને જોન કરવા ના પાડીને કે મારી નાખશું છોકરા.
એટલે પણ ઓમાં તો તમે તમારો જીવ ખુવો અને આ છોકરાનો ખુવો ને ઓના હંગાત ઓનો ખુવો તમે તો જીવ.
હોય યાર,
ત્રણ ખોવાય.
હે,
મારે તો ડોશી નું થાય.
હા,
આવું કરાય તમારે?
પણ યાર હવે ભૂલ થઈ ગઈ રંગાજી.
આવું આવી ભૂલ ના કરાય. અને આ છોકરાને લઈ લો ઘેર હેડો અને આવી ભૂલ ના કરશો.
હા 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 હવે નહીં થાય ભૂલ હવે.
હવે ઘેર જ લઈ જઈએ.
લો હેડો.
હા લે.